ગટાઈ નીકળ જવું અને ગટાઈ નવરા હોય ને તો મારા હાથું નીકળ ગમે ત્યારે લઈ જવા. અને ઈકન જઈને સારી ભેંસ ભેંસ હોય ને તો લાવીએ. હાથમાં આવી ગયો. ગટાઈ દેખાતા નહીં, ગટાઈ નહીં આવતા. ગટાઈ નીકળ તો આવી ગયો. હવે ગટાઈ ઘેર હોય તો સારું હોય. ગટાઈ લઈને જવું. આ ગટાઈ હોય તો નેરિયામ કેવું પડી ગયું. ગટાઈ ઘેર આવી ગયો. હવે ગટાઈ હોય ચોક જ હશે. ગટાઈ
હા, આવો ભાઈ,
કરો
અંદર આવો. આ તો વાસેલું ગાય બાય છે, અંદર આવો ને પછી તમે કહો.
લે, હવે બહાર આવજો, હું વાત કરું. હમણાં હું કહું પણ હું તમને વાત કરવા લાવ્યો, કહું આપણે મારા હાથું અહીંયા જવાનું.
હા જી, આપણે હવ હવ
તમે નવરા છો ને? આપણે મહેમાન ગતિ કરીને આવીએ. હમણાં હું જ્યો નહીં અને અહીં ભેંસ બેસ હોય ને તો લાવવાની જ છે આપણે.
હા હા, હેલો.
હા ગટાઈ, આપણે હવે હોયથી સાધનમાં બે જઈએ બસ સ્ટેન્ડ જઈને, બરાબર ને?
હા, હમ હા
હા રડો.
હા
આપણે મારા હાથોની અહીંયા જવાનું. હા, એ કણ રોટલા બોટલા ખાવા એ બેસો, પછી વાત કરશો ભેંસ બેસની.
હા ભાઈ, હા હા. પણ હું પૈસા લે, થોડા ઘણા પૈસા આલજો પા મને વાપરવા.
ઈ કન તો શું વાપરવા? ઈ કોઈથી ઘેર જવાનું, ઘેર જઈને ચા પાણી કરવાનું. હા, એ છોકરો બોકરો નહીં,
હા, એમ તો પાહુ મારી પૈસા એ પા એવા તો.
નહીં છોકરા બોકરો નહીં, એટલે હાલવા બાલવામાં કોઈ ચિંતા નહીં, બરાબર?
હા, જી, આપણે બે ભાઈ.
કોઈ બે હા
હા, બેસજો પૈસા
જઈએ.
ગટાઈ આટલા આયા હારું. આ આઢું તો ક્ષેત્રમાં રહીને તો આમ થાક લાગી જાય આપણને નરવાય તો ના.
બાઈક લઈને ના બધા બાઈક હતું તો મેલ્યું.
બાયક હતું પણ લઈ ગયો હારો છોકરો બાર બાર ગયો નોકરી.
હા હા ભાઈ, આટલા આયા છીએ. આ સાધના બધાની રાહ જોઈએ, આવો ને તો બેસીને જઈએ ઘેર.
બસ સાધન આવે ને તો સાધન બે હો.
હા ભાઈ, હા
વાત જુઓ તા દેખાતું હોય તો કહેજો યાર.
હા, એકલા ચાલો ભાઈ, હેડી યાર.
તો જઈ એકો બીકો આવા દે જઈએ. એકો એકો નકર પેલું ફટફટ આવે ને બુલેટ નહીં, બુલેટમાં ના બેહારો કોઈ.
બુલેટ.
એ રિક્ષા રિક્ષા બસ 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 એમાં પહોંચી જઈએ અને એને કહેવાનું કે ઠેઠ મેળવા આવે અમારા આટલું
હા, રિક્ષા. હા, જઈએ. હા, જે ફરતા. હા ભાઈ, ચોકડી એનું તો જાતો આપણને તો સાધન વાળા એ.
ગટાઈ સાધન વાળા ચોકડી તો ઉતાર્યા પણ અહીંથી આટલું ઘર હજી આખું હોય
હા હા, આગુ યાર જોવો તો કેટલો પટલો ઓલા જોવો ખરી યાર.
હેઠતું જવું પડશે.
તો જવું પડે
સાધન વાળો કે હું આટલા સુધી જ આવું કે આગળ મેળવા ના આવું.
તો આગળ ચોકડી ચોક આગળ ચોક અંદર પોલીસ ઊભી હોય ને, નક્કી ના કહેવાય. આ તો
પોલીસ બોલીસ ના હોય એ સાધન વાળો હોય યાર. ગામમાં કોઈ પોલીસ દાડા ફરતી હોય?
મગજ ચકરી થઈ ગયું લાગે, ભમી ગયું મારતો.
ગામમાં પોલીસ ના હોય.
હા
સાધન વાળાને ચોક ભરતી ભરતી લઈને ચોક જવા ના હોય, નવરો ના હોય એ આપણા ના હોય ઉતારીને જો છે.
હા હા. અને પાછી આટલે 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 આટલા આવવાનું છે ભાવ 40 રૂપિયા ભાડું લીધું આપણે બેનું, આટલું હતું છે.
હા એટલું હોય તાનું તો ચાલે સાધન.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, આ કેટલું આટલા આવ્યું.
બે ઘટાઈ આ આવી ગયું, વાથી વળવાનું હોય.
હવા ને જવા જો પેલા અરે આ હમમાં ભાઈનું ઘર દેખાય આપણો.
હવે ઈકણ આઢું ઈકણ આઢું એ ઘટાઈ આઢું કરતો હોય આવી ગયું.
ના હા ભાઈ, ઓવા જો આટલું ગંજે છું, પાણી ભરી ગયું ખરી ખેતરમાં.
ઓહો વરસાદ બહુ પડેલા.
કૂતરો તગડે છે, આટલું તો આવી મોય.
કૂતરો ભાઈ આપણને જોઈને બહે શું.
હા ભાઈ, આવી જાઓ આટલું ઘર.
આ આવી ગયું,
ઓવા
ઓયથી જવાનું.
તમે આવેલા, હું તો નહીં આવેલો કદી.
તમે તો ના આવે, આજ લઈને આવ્યો, આજ જોઈ લેજો તમે.
હા, આ આટલું
હા હોય ઈવન ગામમાં તો સારું ઘરે, પણ આ તો હોય વાળો ને એટલે.
ટોકો પર છે બસ આવી બાર.
આઢો શોખ ઘેર શોખ નહીં.
હા બોલો.
ક્યારે જ હતા? દૂધ ભેંસ દોઈ હતી તે બહેણી બહેણી ભરાવતા હતા.
મોચો બાજુ ઢાળા બેસ છે.
મોટો ટાળું છો ના ટાળું અંદર આવતા રહો.
હેલો ભાઈ,
એટલે હાડો કયો મોડી શોખી સાચી રહેવું તમારી ત્યાં આવતા આવતા.
હા, લે બે હો.
બે ભાઈ. માથાકૂટ બધું નો છે તો માથાકૂટ તો નહીં.
કેટલી જમીન વાવી હે?
પીરો પાણી.
લે પીવો. કેટલી જમીન વાવી હે?
જમીન 5 વીઘા.
5 વીઘા ચાલે છે.
હા,
હું વાવી હે?
એરંડા વાયા, ગાળ વાયો.
હા ભાઈ, પીવો.
ના માની બસ શાંતિ.
બીજી શાંતિ? લોટો મેલીને આવો તાર. બેહો.
તમારે કેવું ચાલે કહો?
અમાર તો મજા ચાલે. હું કહું આપણે ભેંસ બેસ લેવી હતી.
હા હા, લાવ લાવ તે હેડો.
હસા ખરી
હા સર.
તે આપણે પછી જઈએ જોવા. હાલ બેહો આપણે.
હા, આપણે થોડી વાર બેહો, વાતો બાતો કરીએ. શેતી કહું આડો જમવાનું બનાવરાવું,
હાલ જો હાડો.
હું કઈ ના આવતા.
હા, બેહો.
હા ભાઈ, આ તમે આટલું બધું દુબરા પડી જાય પણ કોમ કરે ખેતીનું.
આટું 5 વીઘા વાવું એટલા
ખેતીનું કોમ ઓછું કરવાનું કે
શેતી 5 વીઘા વાવી તો કરવું તો પડે ને.
કરવું તો ઓછું કરાય.
હું આયા ઈંડા ને એવું બધું વાવ્યું.
હેડો તાન જમવા જમવા પેલા એવાને ટવકો પાડે. હેડો
હા ભાઈ,
લો
ચાલશે, કોઈ ધોવા નહીં.
ધોવા
લાવ, હું તો હાથે ધોઈ દઉં.
જોઈ દો.
સારા કરે હતા તમે.
હા ભાઈ.
ધરાઈ રહ્યો હું તો.
ભાઈ, તારે રોટલા હારા બનાવ્યા હતા જોરદાર.
હા, શાક મજબૂત બનાવે તો આટલું.
ઓહો,
હા,
બસ તાન બેહો તાન થોડી વાર.
એટલે બે. હા, હું કહેતો હતો.
હા, શું કહેતા? કહું મારે ભોણાને હગું કર્યું, થોડો ઘણો ટેકો કરજો.
આ કરે હાડો તાન કરશું એમ તો.
તો કરશી અમે.
ક્યાં વિવાહ કરવા?
કરશે ને ભાઈ. વિવે આમાં તાત્કાલિક કોમ આવ્યું, શું કરશે તાન કહો.
મુહૂર્ત બુરત ઘટાડવું પડશે મહિના બે મહિના.
2-3 મહિના મુહૂર્ત કઢાવવા તમે બોલાય.
હા, રડો તાન.
સારું, તો ખાલી શેકડી દૂધનો આમ કમ્પ્લીટ.
ચલો, દૂધ કાઢા.
દૂધ હતા તો 4 લીટર કાઢે. તમે ખવડાવશો એ પ્રમાણે પછી દૂધ કાઢશે. પછી
કેટલા વેતર?
વેતર તો આ ત્રીજું હ.
એવું ભેંસ તો ગમી જ તાન.
હવ
હું કહું, હું આવું ફેર.
હમ હા
એટલે જો બોનું બોનું લેતા આવે, બોનું નહીં, પૂરેપૂરા પૈસા લાવે. કેટલા મેકવાની?
હા હા, તમને 40-45 માલવાની હે.
તો હું લઈને આવે 40,000 સમજીને આપણે તમે કરી આલજો
સમજીને કેજો.
સારું સારું સારું
40-45. અમે જઈએ તાન. આવજો.
આવજો તમે.
આવજો.
લડો કોઈથી બારો બાર.